આગામી લોકસભાની ચૂંટણીને લઈને સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ દ્વારા વડાલીના વટપલ્લી ખાતે કોંગ્રેસના કાર્યકર્તાઓ કાર્યકર્તાઓ સાથે સંવાદ કાર્યક્રમ યોજાયો. આવનાર લોકસભા ચૂંટણીમાં સાબરકાંઠા લોકસભા સીટ પર કોંગ્રેસ પક્ષ અગાઉથી કમર કસી રહ્યું છે, ત્યારે સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ દ્વારા કાર્યકર્તા સંવાદ કાર્યક્રમ બેઠકનું આયોજન વડાલી ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં આગામી સમયમાં આવનારી લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં લઈ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા સમગ્ર ગુજરાતમાં બેઠકોનો દોર ચાલુ કર્યો છે.
સમિતિના આદરણીય પ્રમુખ શ્રી માનનીય શક્તિસિંહજી ગોહિલ સાહેબના આદેશ અનુસાર સમગ્ર ગુજરાતની અંદર જ્યારે આવનારી લોકસભાની ચૂંટણી આ દેશની આવી રહી છે, એના આયોજનના ભાગરૂપે એક કાર્યકર્તા સંવાદનું આયોજન લોકસભાના ઇન્ચાર્જ અમારા સાબરકાંઠા જિલ્લાના માનનીય સિદ્ધાર્થભાઈ પટેલ સાહેબ, પૂર્વ પ્રદેશ પ્રમુખ શ્રી અને કાર્યકારી પ્રમુખ શ્રી હિંમતસિંહજી અને માનનીય તુષારભાઈ તથા માનનીય જસુભાઈ પટેલ અને વરિષ્ઠ આગેવાનોની હાજરીમાં આજે સમગ્ર સાબરકાંઠા લોકસભા સીટના તમામ વરિષ્ઠ આગેવાનોને આજે અહીંયા બોલાવવામાં આવ્યા છે. વટપલ્લી જયંતિ ફાર્મ આખો દિવસ આ કાર્યક્રમ ચાલશે. અમારા એઆઈસીસીના સેક્રેટરી અને સહપ્રભારી માનનીય રામકિશન ઓઝાજીજી પણ અહીંયા આવી રહ્યા છે અને એ વન બાય વન તાલુકા પ્રમુખશ્રીઓ, શહેર પ્રમુખશ્રીઓ, સંગઠનના તમામ હોદ્દેદારો, frontal cell department, youth Congress, N S U I, Sevadal, મહિલા કોંગ્રેસ અને તમામે તમામ ડિપાર્ટમેન્ટો જે એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી અને તમામ સેલના વડાઓ સાથે આજે વિચાર વિમર્શ આખો દિવસ કરશે. મંડળ, સેક્ટર, બૂથ એની જે આજની જે તૈયારી જે છે, આવનારા દિવસોમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે સાબરકાંઠા જિલ્લાની અંદર ભૂતકાળમાં માનનીય મધુસૂદનભાઈ મિસ્ત્રી સાહેબ અને નિશાબેન ચૌધરી જેવા મહાનુભાવો લોકસભામાં અહીંયાથી ગયા છે. આ વખતે અમે તાકાતથી સાબરકાંઠાની લોકસભાની સીટ કોઈપણ સંજોગોની અંદર કોંગ્રેસ પાર્ટી જીતવા માટે કમર કસી છે અને કમર કસવાના ભાગરૂપે આજે સાબરકાંઠાના અને અરવલ્લી જિલ્લાના લોકસભાના તમામ વરિષ્ઠ આગેવાનોને અહીંયા કાર્યકર્તા સંવાદના ભાગરૂપે અને આખો દિવસ વન ટુ વન મેરેથોન બેઠક માટે બોલાવવામાં આવ્યા છે.
છવ્વીસે છવ્વીસ લોકસભાની જવાબદારી પ્રદેશ પ્રમુખશ્રી, વિરોધ પક્ષના નેતાશ્રી અને પૂર્વ પ્રદેશ પ્રમુખશ્રી અને પૂર્વ વિરોધ પક્ષના નેતાશ્રીઓને એક એક બબ્બે લોકસભાની જવાબદારી સોંપી છે. એના ભાગરૂપે આજે સિદ્ધાર્થભાઈ પટેલને સાબરકાંઠા લોકસભાની જવાબદારી સોંપી હોય, આજે લોક સાબરકાંઠા લોકસભાના મત વિસ્તારમાં આવતા તમામ આગેવાનોનું એક શિબિરનું આયોજન અહીં કરવામાં આવ્યું છે અને આવનારા દિવસોમાં સાબરકાંઠા લોકસભા કોંગ્રેસ કઈ રીતે લડશે એના માટેની ચર્ચા અને વિચારણા આજે કરવામાં આવશે.